હે ભક્ત, હિંમત નહીં હારતો, તારી વારે દ્વારકાનો નાથ આવે છે. હાલો હાલો હાલો. પ્રેમ બિન કોઈ પાવે નહીં, હુનર કરો ને હજાર. કહે પ્રીતમ પ્રેમ બિના હસા, પ્રેમ બિના નો મળે આવો નંદ કુમાર. તો નંદલાલા ને માતા જશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. રાધે એ નંદના લાલા ને માતા જશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ આજ રહી ગઈ ગોકુળમાં. તાંબા પિત્તળના મારે વાસણ મજાના, એ તાંબા પિત્તળના મારે વાસણ મજાના, કહાની તહણે મારી રહી ગઈ ગોકુળમાં, કહાની તહણે મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલા ને માતા જશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ આજ રહી ગઈ ગોકુળમાં. રાધે એ ભક્ત વિશ્વાસ રાખજે, અવતાર ધરીને આવું છું. હે ભક્ત વિશ્વાસ રાખજે, ભક્ત માટે હું આવું છું. હે ભક્ત વિશ્વાસ રાખજે, ભક્ત માટે હું આવું છું. મૃત્યુલોકમાં અવતાર ધરીને માનવ રૂપે આવું છું. મૃત્યુલોકમાં અવતાર ધરીને માનવ રૂપે આવું છું. હે ભક્ત વિશ્વાસ રાખજે, ભક્ત માટે હું આવું છું. રાધે! પોકાર સાંભળી ભક્ત તણો દોડી દોડી આવું છું. રૂમઝુમ કરતો આવે કનૈયો, સટકતી સાલ હું સાલું છું. રૂમઝુમ કરતો આવે કનૈયો, સટકતી સાલ હું સાલું છું. હે મારી લીલાથી સોનાની આયા દ્વારિકા રસાવું છું. હે જમણો હાથ જાલે તરતો કરું, ભક્તને લાવું મારી પાસે રે. અહીંયા પુકાર સાંભળે ભક્ત તણો દોડી દોડી આવું છું યાર, દોડી દોડી આવું છું, હવે દોડી દોડી આવું છું.
અરે આજ પાપી પૂજારીએ આજ મને ઘોર સમુદ્રમાં ફેંકી દીધો છે, પણ પ્રભુની લીલાથી આ સમુદ્રમાં હું તરવા લાગ્યો છું. એટલું જ નહીં, પણ સમુદ્રની અંદર સામે કોઈ નગરી દેખાય છે, તો શું મારો દ્વારકાનો નાથ આ સમુદ્રમાં રાજ કરતો હશે? તો ચાલ જઈને મારા પ્રભુના દર્શન કરું. આહા, મારા પ્રભુ તો સોના હિંડોળે ઝૂલી રહ્યા છે. પ્રભુના મન અને મુખ બંને ઉદાસ જણાય છે. ભગવાને લલાટે પાટા બાંધ્યા છે, રુધિરની ધારા વહી જાય છે. મનુષ્ય ઉપર દુઃખ પડે એ તો હું જાણું છું, પણ દેવો ઉપર શેના દુઃખ પડ્યા છે? તો ચાલ જઈને મારા પ્રભુના મનની વાત પૂછું, પછી મારા મનની વાત મારા પ્રભુને કહું. આજ કહો ને કનૈયા મુખ કેમ ઉદાસે ભર્યા, કરી દો મનડાની વાત. એ કહો ને કાનુડા મુખ કેમ ઉદાસે ભર્યા.
યાદે લલાટે પાટા રે પ્રભુ મારા સેના રે બાજા.
હા ભક્ત,
એ કોણે માર્યા છે માર આવા લલાટે પાટા રે ઠાકર સેના રે બાજા.
હે ભક્ત, જાણવું છે?
હા પ્રભુ, હા મારા નાથ,
હે ભક્ત, મારવાવાળા બીજા કોઈ ન હોય, આપણને આપણા જ મારે છે અને એનું દુઃખ થાય છે.
હા પ્રભુ,
યાદ લાડીલો ભક્ત રે મારો લાડકો કેવાય.
વાત સત્ય છે મારા નાથ.
એ આવ્યો મને લાડુ ધરવા કાલ, લાડુ ના મારવાથી નમણા તૂટા મારા યાજ.
હે દીનાનાથ, આપ જૂઠું બોલો છો. આજે આવડા રે જૂઠ કાનુડા સાને રે બોલાય.
એ વાત હાચી.
એ આવા લાડુ ના મારવાથી નમણાન ફૂટે રણ છોડરાય. એ આવા જૂઠ નવા બોલો મારા શ્યામ, લાડુ ના મારવાથી નમણા ક્યારે ના ફૂટે. હાચું બોલી જા મારા નાથ.
તો સાંભળ ભક્ત, એજી આજ લાડુ રે મારવાથી સંતોષ નવ રે થયો.
તો કહો ને દુખડાની વાત મારા નાથ.
પછી મારા ઝારી કેરા માર, ઝારી ના મારવાથી લલાટ તૂટા મારા યાજ.
અરે પ્રભુજી, હે અખિલ બ્રહ્માના નાથ, મુજ ભાગ્યને માફ કરો. આજે અમે રે અપરાધી કાઈ નો સમજારણ છોડરાય. હે મારા નાથ, મને માફ કરી દો પ્રભુ. એ જાળી મારી મેલા લાડી, અમે હે અપરાધી કાઈ ન સમજારણ છોડરાય. પ્રભુ, હું કાંઈ નો સમજી હઈ ગયો મારા નાથ. મેં જળજમનાની જાળી મારી તમને પ્રભુ.
એ જી આજ કહે રે કનૈયો ભક્ત સાંભળ મારી વાત.
કહો પ્રભુજી,
એ જી એવી સાવરે સોનાની મારી દ્વારકા કહેવાય.
સાચી વાત છે પ્રભુ.
કોણે આપ્યા નિશાન સાવરે સોનાની મારી દ્વારકા કહેવાય. હે ભક્ત, આ નિશાન તમને કોણે આપ્યા? હે ભક્ત, એવું તમારી પર હું સંકટ પડ્યું, એવું હું દુઃખ પડ્યું કે આજે તમારે દોડી અને સમુદ્રમાં ડૂબકો મારવો પડ્યો ભક્ત?
હે નાથ, આપ તો અંતર્યામી છો, દેવાધિ દેવ છો, સર્વ શક્તિમાન છો, આપ બધું જાણો છો, છતાં મારી કસોટી શા માટે કરો છો પ્રભુ?
હા ભક્ત, હે ભક્ત, જાણું છું બધું, પણ હે ભક્ત, આજ કૃષ્ણની વિશ્વાસ છે. હે ભક્ત, આજ મારો ભક્ત બોલે અને કૃષ્ણ સાંભળે. હે ભક્ત, મારા શરણ સુધી આવવાનું કારણ કયું જરાક બતાવો તો ખરા મને.
હે પ્રભુજી, આજે મારા મનની વાત જાણવા માંગો છો ને નાથ, તો હું એક સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે ભટકું છું કાના.
હા ભક્ત, હે ભક્ત, કયું તમારું સ્વાર્થ છે અને કયું તમારું પરમાર્થ છે, જરાક વિગતવાર મને વાત સમજાવશો તમે?
હે પ્રભુજી, આપ બધું જાણો છો, છતાં મારી કસોટી શા માટે કરો છો લાલા?
હે ભક્ત, હું તારા મુખે સાંભળવા માંગુ છું. હે ભક્ત, કહો મને જલ્દી કહો ભક્ત.
તો સાંભળો પ્રભુ, અમારો પરમાર્થ એવો છે કે મારવાડની ધરતી માથે બાર બાર ગાવ માથે ભેરવા નામનો દૈત્ય હાહાકાર મચાવે છે.
શું વાત છે ભક્ત?
હા લાલા, પશુ પંખી કે મનુષ્ય કોઈને જીવવા દેતો નથી. મારવાડની ધરતી માથે ગૌ માતાની હત્યા થાય છે કે જેના લોહીથી તમારા દેવળ રંગાય છે, એવા પાપીઓનો સહાર કરો એ મારો પરમાર્થ છે પ્રભુ.
હે ભક્ત, તો તમારો પરમાર્થની વાત તો તમે કરી, પણ તમારો સ્વાર્થ કયો છે એ જરાક મને જણાવશો તમે?
હે પ્રભુ, આજ મારા સ્વાર્થની વાત કરું ને
હા ભક્ત,
તો હૈયા ઉપર પથ્થર રાખી સાંભળજે દીનાનાથ, મારા દુઃખની વાત કરું છું
હા ભક્ત, કહો ભક્ત, કહો.
કે કહે કહે અજમલ હવે સાંભળ તું કનૈયા, એ કરું મારા દલડાની વાતાજી, આ પોકરણ ગઢનો હવે હું છું રાજા, હવે આવ્યો તારે દ્વારજી.
હા ભક્ત,
એ સજી સવાયો મારે રાજ મહેલ છે,
શું વાત છે ભક્ત?
આવા સૌથી સવાયો મારે રાજ મહેલ મારે નથી ગાદીનો બેસનારજી. કહે અજમલ હવે હાંભળ કનૈયા, કરું મારા દુખડાની વાતજી.
હા ભક્ત, કહો જલ્દી.
એ લાસા લક્ષ્મી મારે બને દીકરીઓ,
શું વાત છે ભક્ત?
લાસા લક્ષ્મી બને દીકરીઓને સગુણા હૈયા કે રારજી. ત્રણ ત્રણ દીકરીએ વાજ્યો કે વાળો આવ્યો તારે દ્વારજી. આ પ્રભુ ત્રણ ત્રણ દીકરીએ વાંચ્યો છું.
હા ભક્ત,
એ રાણી રૂવે મારા રાજ મહેલમાં,
શું વાત છે ભક્ત?
રાણી રૂવે મારા રાજ મહેલ મારી દાસી રૂવે દરબારમાં. કહે અજમલ હવે આબળ કનૈયા, આ જગનાય અમે વાંજિયા. કહે અજમલ હવે આબળ કનૈયા, આ જગના અમે વાંજિયા વાલા, આ જગનાય અમે વાંજિયા.
હે ભક્ત, તારા દુઃખની વાત સાંભળી આ કૃષ્ણ તારી માટે પ્રસન્ન છે.
હા પ્રભુ,
હે ભક્ત, ધન્ય છે તારી ભક્તિને, ધન્ય છે તને. હે ભક્ત, નિરાશ ના થા. કેમ કે આજ કૃષ્ણને શરણે તું આવ્યો છો, તારે અહીં નિરાશ થવાનું ન હોય. હે ભક્ત, એક નિશાની આપું તને, જા સાસરીને લઈ જાજે. હે ભક્ત, આમડાળીને પુષ્પ આપું છું અને સાસરીને લઈ જાજે અને નવ નવ માસ પારણિયામાં પધરાવી અને બંને દંપતી મળીને સેવા કરજો. જાઓ, નવમા માસે મારા મોટા ભાઈ બળદેવ આપની અવતાર ધારણ કરશે, આપના વાંજ્યા મેણા ભાંગશે. ભક્ત, વાંજ્યા મેણા ભાંગશે.
વાત સત્ય છે પ્રભુજી.
હા ભક્ત,
હળધારી બળદેવ આવી અમારા ભવના મેણા ભાંગશે.
હા ભક્ત,
હે કાના, પણ જગતમાં કહેવત છે કે સો રૂપિયા કોઈ રૂપિયા વાળો ન કહેવાય, એમાં એક દીકરે કોઈ દીકરા વાળો ન કહેવાય.
સત્ય એ વાત હશે.
પણ પ્રભુ, આજે એક અમરડાળીનું પુષ્પ લઈ મારવાડની ધરતી ઉપર જાવને લાલા, તો મારા મારવાડના લોકો કહે કે મહારાજા અજમલ તો સ્વાર્થી છે, જેને જગતનો નાથ મળ્યો છતાં પણ એક પુત્રનું વરદાન લઈને આવ્યા છે, તો કાલ સવારે ભેરવા નામના દૈત્યનો સંહાર કોણ કરશે?
હા ભક્ત, હે ભક્ત, તમે કેવા શું માગો છો? જરાક વિગતવાર મને વાત સમજાયશો?
કહેવાનું એટલું જ કે કાના, આવા પુત્રને મારે તો શું કરવા છે?
અરે ભક્ત, તમે કેવા શું માગો છો?
કહેવા એટલું જ કે પ્રભુજી, કે જગત જેને માને છે જગત જેને પૂજે છે, જગત જેના ઉપર વિશ્વાસ કરે, એ જ અખિલ બ્રહ્માંડનો નાથ અમારો પુત્ર બની મારે આંગણે પધારે તો જ સત્ય વચન છે.
ના ભક્ત ના, એ વાત સત્ય નો મને. હે ભક્ત, જે જોઈ તે માગી લે, કે તો સોનાની દ્વારકા આપું કે તો હીરા માણેક આપું. હે ભક્ત, આ હાથ મૂકી ગયો, જે જોઈ તે માગી લે, દેવા તૈયાર છો ભક્ત, દેવા તૈયાર છો.
હે પ્રભુજી, તમારી દયાથી મારે ઘેર હીરા મોતી માણેક જરજવેરાત મારે ખજાને ખોટ નથી. હે પ્રભુજી, પણ મારે ઘેર શેર માટીની ખોટ છે. એ આશાએ તારા દ્વાર સુધી આવ્યો છું કે મારવાડની ધરતી માથે પાપનો ભાર વધતો જાય છે. જ્યારે જ્યારે પૃથ્વી માથે પાપ વધે છે ત્યારે આપ યુગે યુગે અવતાર ધારણ કરો છો.
હા ભક્ત.
હે કાના, કાં તો વચન આપો, કાં તો મારવાડનો રાજા અજમલ પોતાના પ્રાણ તમારા ચરણમાં ત્યાગી દેશે. હે દીનાનાથ, તમારા ચરણમાં ત્યાગી દેશે.
ના ભક્ત ના, ધન્ય છે ભક્ત તને, ધન્ય છે તારી ભક્તિ નહીં. હે ભક્ત, હું તો જોવા માંગતો હતો. હે ભક્ત, નિરાશ ના થાવ. પણ હે ભક્ત, વાત એવી છે કે પેલા તમારે મારી હારે બોલે ને કોલે બંધાવવું પડશે. હે ભક્ત, આ વાત તમને મંજૂર છે?
હે લાલા, હું તો મૃત્યુ લોકનો માનવી છું.
હા ભક્ત.
વચનમાં આપી આપી અને તમને શું આપી શકું પ્રભુ?
હે ભક્ત, મને જમણા હાથનું વસન આપો, પછી તમને વાત કહું. કેમ કે દ્વારકાનો નાથ કાળિયો ઠાકર ભૂમિનો ભાર ઉતારવા, પાપીનો સંહાર કરવા તમારો દીકરો બનીને જો આવતો હોય તો મને જમણા હાથનું વસન આપો, પછી વાત કરું.
આજે અખિલ બ્રહ્માંડનો નાથ પધારતો હોય તો લ્યો પ્રભુજી, આ મારું તમને સત્ય વચન છે, જે જોઈ તે માંગી લ્યો.
હે ભક્ત, આ વસન આપ્યા પછી ફરી નહીં જાવ ને?
અરે મારા નાથ, રઘુકુળ રીત સદા ચલી આઈ પ્રાણ જાય, પણ રાજા અજમલનું વચન ન જાય. હે દ્વારકાના નાથ, એક વાર માંગી તો જુઓ બાપ, એક વાર માંગી તો જુઓ.
હે ભક્ત, તો સાંભળ. હે ભક્ત, વાત એવી છે કે જાઓ, આ લાલો તમારી અહીંયા લાલો બનીને આવે, આ કૃષ્ણ પોતે તમારી અહીંયા દીકરો બનીને આવે, પણ મૃત્યુલોકની અંદર ફક્ત મારી ચોપન વર્ષની લીલા હશે. ચોપન વર્ષ પૂરા થાય એટલે તમારે બંને દંપતીને સોળે શણગાર સજી વાજતે ગાજતે સાધુ સંતો ગદ ગંગા ભક્તને બોલાવી અને મને સમાધિ સુધી મૂકવા આવવો પડશે. આ વાત મંજૂર છે તમને?
વાહ પ્રભુ વાહ, મેં તો જાણ્યું હતું કે કૃષ્ણ કપટી છે, કૃષ્ણ દગાખોર છે, કૃષ્ણ વિશ્વાસઘાતી છે, કૃષ્ણ કોઈ પણની સાથે રમત રમી શકે છે.
ના ભક્ત, ના ભક્ત, ના ભક્ત, ના ભક્ત. કૃષ્ણ કપટ રસે પણ ભક્ત માટે નહીં. કૃષ્ણ માયા રસે પણ ભક્ત માટે નહીં. કૃષ્ણ રમત પણ રસે પણ ભક્ત માટે નહીં. ભક્ત ભક્ત માટે નહીં.
હે દ્વારકાના નાથ, આ કેવી કસોટી કરો છો આપ?
જગતમાં કોણ એવા મા બાપ હોય કે જેનું સંતાન સમાધિ લેતું હોય અને એના મા બાપ જોઈ શકે ખરા પ્રભુ?
એ ભક્ત, એ વાત સત્ય છે, પણ તમે તો વસનના અધિકારી છો, વસનને સમજો છો. કેમ કે વસને થાપણ, વસને ઉત્થાપન, વસને મનાના ધણીના પાઠ, વસને રસાના સબુદ લોક, વસને સૂર્યના ચંદ્ર. આ અથાત વસનની શાન જેને જાણી એને કરવું ન પડે, કાંઈ કરવું એમ થાય. હે ભક્ત, આ વસનના અધિકારી તમે સૌને વસન મન દીધું હોય તો હે ભક્ત, પુત્રના મોહમાંથી મુક્ત થાવ અને વસન નિભાવો. ભક્ત, વસન નિભાવો.
સત્ય વાત છે અખિલ બ્રહ્માંડના નાથ કે આજ પ્રભુ પોતે પધારો છો, પાપીઓનો નાશ થાય છે. તો હે અખિલ બ્રહ્માંડના નાથ, આ મારું તમને સત્ય વચન છે કે સાંભળો પ્રભુ, કે જ્યારે તમારી ચોપન વર્ષની લીલા પૂર્ણ થાય અને જ્યારે સમાધિ જવાનો સમય થાય ને પ્રભુ, ત્યારે જતી સતી ગતગંગાના સથવારે અમે દોનો દંપતી સોડે શણગાર સજી અને તમને સમાધિ સુધી વળાવવા આવશું.
હા ભક્ત, હા ભક્ત,
રાજા અજમલનું તમને વચન છે પ્રભુ.
જય હો ભક્ત, તને જય હો બાપ.
પધારો પ્રભુ.
લે, આ મારી નિશાની બીજી આપું છું. એજી એવા અમર રે ડાળીના બીજા પુષ્પ આપો. આજે અમર, એજી આજે અમર રે ડાળીના બીજા પુષ્પ આપો. પુષ્પને પારણે બદલાવ, પુષ્પને પારણે બદલાવ, સેવા કરજો નવ નવ માસ. આજે તેથી, આજે તેથી રે દ્વારકા વાળો આવશે રે.
જય દ્વારકાધીશ.
વસન આપો અજમલ તમને, પિતા તમે ને પુત્ર અમે રે તમારા.
જય હો પ્રભુ,
હે પિંગલ દેના તાસુ અમે નાના નાના બા, અવતાર લેશું અમે તમારે પાર. રાધે હે પેલી નિશાની બાળદેવ આવશે,
જય હો પ્રભુ.
એ રાખજો એના તમે વીરમ દેવના, અવતાર લેશું અમે તમારે પાર.
જય દ્વારકાધીશ, દ્વારકાધીશ.
એ બીજી સાનીએ કૃષ્ણ પોતે આવશે. રાખજો અમારા રામદેવના અવતાર લેશું અમે તમારે દ્વાર.
જય ગંગેડીના પીર.
રાધે કુમ કુમ પાગલી મેલમાં પાડશું, હે દૂધની રે ગાયું તારવાયા, અવતાર લેશું અમે તમારે દ્વાર. પિતા તમે ને અમે પુત્ર તમારા, હે બિલલ દેના થાશું અમે નાના નાના બાળ, અવતાર લેશું અમે તમારે દ્વાર. રાજા અવતાર લેશું અમે તમારે દ્વાર, આજે અવતાર લેશું અમે તમારે દ્વાર. હે ભક્ત, આજ ભક્ત મટીન પિતા બન્યા છો, ભગવાન મટીન તમારો દીકરો બન્યો છે. હે ભક્ત, હવે કાંઈ ઈચ્છા ખરી આપની?
અરે દ્વારકાના નાથ, જેમ અખિલ બ્રહ્માંડનો નાથ જેનો પુત્ર બની જેને આંગણે પધારતો હોય, એ બાપને હૈયે કોઈ હરખનો પાર ન હોય.
હા ભક્ત, સત્ય વાત છે.
પણ હે અખિલ બ્રહ્માંડના નાથ, મારા મનની વાત કરું ને તો આપ જ્યારે ગોકુળ મથુરાની અંદર નંદ બાબાને આંગણે નવ લાખ ધેનુ સારતા હતા પ્રભુ, જ્યાં વૃંદાવનની અંદર સોળસો ગોપીઓની હારે રાસલીલા રમતા જોયા, જ્યાં દેવાદિદેવ મહાદેવ નારીના રૂપ ધારણ કરી તમારી હારે રાસલીલા રમવા આવ્યા પ્રભુ, જેને રાસલીલાના દર્શન થયા.
હા ભક્ત, હા ભક્ત, હા, શું વાત છે? આ વાત સત્ય છે. હા
તમારો ભક્ત નરસિંહ મહેતા જેમ કુંવરબાઈના મામેરા પૂરવા માટે પ્રભુ પોતે પધાર્યા હોય, તો નરસિંહ મહેતાના કેદારા ઉપર એક બોલ ઉપર આવીને ઊભો હોય, તો હે અખિલ બ્રહ્માંડના નાથ, જેને દિવ્ય દ્રષ્ટિથી રાસલીલાના દર્શન થયા, તો હું પણ તમારો એક એવો ભક્ત છું પ્રભુ.
હા ભક્ત, હા ભક્ત, હા ભક્ત,
આવો ખારો સમુદ્ર વલોવી અને તમારા દ્વાર સુધી આવ્યો છું. મારા મનની આશા એવી છે કે મારે તમારી રાસલીલાના દર્શન કરવા છે.
શું વાત છે ભક્ત? હે ભક્ત, જાઓ, એ પણ આપની ઈચ્છા હું પૂરણ કરું છું. આ મારું સોનાનું સિંહાસન છે, થોડી વાર બિરાજમાન થાવ. હમણાં ગોપ ગોપીઓ અને મારી રાધિકાને બોલાવી અને તમને રાષ્ટ્રના દર્શન કરાવું ભક્ત.
જહો પ્રભુ.
હાલો.